એટલે હું કહે ભાઈબંધો,
હા, એને તો બેટા નવરા.
તો હું હવે હાથે તમને શું પ્લાન છે?
ઘર ભેગું થાને ભાઈ.
તો કાંઈ ગાયરા જઈ ફરવા આટા કે
મારું કહેવાનું એમ છે કે દ્વારકા ગયું હોય, પાણી સારું આવ્યું છે. નાય નાય નાય.
ના ચોમાસાનું
તો નાવા જવું હોય તો દીવિયા જેવી.
એટલે દીવ મારા બાપા મને ધોઈ નાખશે.
પણ આબુ વીએ જવી તો
તારા કે હાબુ ના છે?
એ તો વાંધો છે ને.
લે તો પણ હું કે
પણ એટલે દીવું છે ને આ બધે કળા કરશે. મોરલા ન્યા ઈ હારું નથી જતા. ઓલા ધીરુભાઈ માયાભાઈ કે છે સાચું છે.
હા હા હા, એ વાત સાચી તારી
ન્યા કળા કરશો તમે લ્યા.
હું શું કઉ છું, આ આબુની કે હાબુ ના છે ને આબુની
હા,
અરે મારી પાસે ક્યાં કાંઈ છે?
વાત કરે
ઘર ભેગું થાને ભાઈ.
આ છે ને પણ
મારી
ઈ છે એટલે એટલે હા,
આ છે ઓલા લાલભાઈ છે, પછી ક્યાં બળતરા છે આપણે?
ભાઈ. એ એમ વાત નથી તો કઈ ગોઠવો હાલો.
તો શાનું પણ ક્યાં જવાનું
હું તને કહું કાંઈ નોકરા લાલભાઈ ને બેન કોઈ દેવાય, આપણે પાસે ક્યાં કાંઈ છે? લુકી લાશું જ છે.
જોયું?
જો
હવે એને અંદર લીલા પીળા સદાવાળી સડીયું પહેરેલી છે, કાંઈ છે નહીં એમાં.
એટલે અમે અમારી વાતો કરવી. એ ભાઈ, પૈસો પીડ્યો હો અમારે આગળ, પૈસો પીડ્યો અમારી આગળ.
આખા વિડીયો ની તો હા
આપણે થોડા કાંઈ રાખી ના છે.
હું અમે તું સમજે શું અમને
હા,
હાલો તો કરો
હા, મારા લાલભાઈ
લાલ ભાવો.
કરો પલાન. હાલો તો દીવું જવું.
એટલે પણ દેવ નો બેન રાખો ને.
મારે દિવસ જવું, તમારે જવું જાવ ને.
ઘર ભેગું થાને ભાઈ.
તારે કળા જ કરવી છે.
કળા ભાઈ આમાં છે ને,
તો એક કામ કરો ને,
હા મોરલા થશે મોરલા.
સાતમ આઠમ કોની છે? માયા ઠાકરની હો ભાઈ.
જય દ્વારિકાધીશ.
કાંઈ ઘટે નહીં. દ્વારકા જવાય. હું તો કહું ના, ઓલું માથી ફડફડિયું આવે છે હાટા, એની માને ભારે મજા આવે
પણ તારો ડોહો ન્યા પગ મેકવાની જગ્યા
હવે ભક્તિ આપણે ન્યા ક્યાં ભક્તિ કરવી છે કોઈ
આ પહેરી શું ખોટી થઈ રહી.
પણ એવું તો દીવાય છે, એવું તો દીવાય છે, ફળફળિયું, નાવાનું ને
એ ખબર
હા, માય તાળે આયા.
બધું એવું છે દીવ તો.
બધું નથી ન્યા.
તો પણ એમ નહીં, હું કહું ન્યા હ્યું તો બિંદાસ મેળો ભરાય મોટો
એવું છે.
બધા કરતા સારું
નાના છોકરા છો
પૈસા મારે દેવાના, મારે ક્યાં જવું પછી? હવે કાંઈક તો કરવાનું, ઓલાના મારે દેવાના.
હવે જ્યાં લઈ જાય ત્યાં આપણે
જો ભાઈ, હું કઈ હું નહીં આવું.
નાવાનું શું કરવાનું? નાવાનું
મારી વાત સાંભળ, જ્યાં લઈ
ગાડી મારી, ગાડી મારી, પેટ્રોલ તારું,
હા પછી પેટ્રોલ પણ એમ નહીં, હા તો પેટ્રોલ મારું, ખર્ચો ખાવાનો કોણ દીશે? મહેશભાઈ.
ખાવાનો આ મહેશભાઈ દીશે.
જો નાસ્તાનો દઉં, નાસ્તાનો દઉં, ખાવાનો હું નહીં દઉં ભાઈ.
ભાઈ ભાઈ છે
એટલે પાણીનું તો આ રેવી રહેલી છે, રેવીભાઈ આપણે
માવા પણ પરિયોલી છે.
માવા પ્રદીપભાઈ લી છે.
મારી પાસે કાંઈ છે નહીં ભાઈ, હું તમને કોઈ જ
લ્યો
ઘર ભેગું થાને
વાત
આ
આ નંગા નાય ગયા
ભાઈ.
માવા માટી ને ગયો.
ક્યાંક નીચોડા ગયા કે આમ નામ જ જોઈ.
તમારા મને લઈ જાવ હોય તો લઈ જાઓ.
એમ નહીં, હમણાં તો ખુશબુશિયા કરતા બે કે પૈસા છે, પૈસા છે.
હા
હવે એ તો મારી આગે છે.
એ તો લુખો મુવો હે.
પણ નાસ્તામાં શું વળે?
મારી પાસે ભલા મને પેટ્રોલ ના છે, તને ખબર નહીં.
તો પૈસા છે તો પછી શું હોય?
અને તો હું તમને અમારે બધું ખબર દઉં, મારે બાયડી છોકરા જે લાવવાના.
હું એ કહું મારું પેટ્રોલ નથી દેવાનું.
આમ થોડા હાલે તો વાતો કરો છો.
મેં તને હવારમાં ફોન કર્યો હતો, હવારમાં
હાથે માથે એમને કરવા માને કે 300 ગાડીએ મારે જવું પડશે. આમ નામ કરશે.
અમે એ કેવી માવા તારા કંજી આપણા બેન છે મોટો દાવ.
આમ તે જાય ગાડી મારી, પેટ્રોલ તારું.
એટલે મને કોક તો લઈ ગયો.
એટલે દર વખતે તને ઓલા જ કરે છે, બેન લઈ દીધા હતા, આને
ઓલી કે લુગડા લઈ દીધા તો
અને
લુગડા લઈ દીધા, બુટી
હા એમ
આ ઓલે એના લઈ દીધા હતા.
લઈ દીધા, અને ભાઈ ગામમાં જઈને હું વાત કરે ખબર, ઓલાનું કઈ નહીં. એટલે એવી વાતો કરે,
આપણે એટલે પ્રેમથી લઈ દીધું હોય પછી અહીંયા ગામમાં એમ કરે.
મેં ક્યાં કરી? આ કરે છે.
આવું કરે ઘણા ભાઈ, આપણને નો દાય સટતી જાય સટતી.
નો હાલે મહેશભાઈ,
એટલે કોઈને નથી
તને ભાઈ કોકને કેવું,
નો હાલે, નો હાલે.
કીધું.
હવે વાતો કરે.
પણ કોકને કેવું તો ખરા ને.
પણ મને ઓલો સુકો કાલ મળ્યો તો કે વાહ કરતો મને કે ઓલો કે જો એમ કેતો હતો કે બોલાનો મેં બૂસ
હા, મારી મારી કાપે
પણ કેમ ભાઈ, મેં કોઈને વાત નથી કરી.
નાખી દીધું, નામ કરી નાખ્યું.
કરી જ હોય તે કરી
હવે તું ઓલા આપણા પાનના ગલે વાત તૈયાર કરી હતી કે આને
હા તો બાપ ના
જોતો
મહેશભાઈ બૂટ લઈ દીધા એમ મને ન લઈ દીધા એમ.
જો તો આ તારો માં તારો ભાઈ બને કે છે હવે.
અલ્યા પણ હું પણ નથી, એટલે મેં કોઈને વાત કરી.
કોને તે જ કીધું ને કે આ મહેશભાઈ ના બૂટ પહેરીને રખડે છે.
કરી જ હોય, તમે નો લખણી રહ્યો. દીવ આવવાનું છે કે નહીં જો ને બૂટ હાલ ના લઈ દે.
ડાયરેક્ટ
હેલો જો બીજે કે મારી વાત કરી એટલે
કાંઈ ખુશ ખબરી ઉકલી હોય ને માતાજી ના
એ આને આ તો ઓલા પાનના ગલે કોક માવા ખવડાવવાનું તકલીફ થઈ.
નો હાલે ને બૂટ લપાઈ જો આપણને નો
આ એ કોઈ વાત કરી મહેશભાઈ કે મને તમે બૂટ લઈ દીધા, આ ઘણા ભાઈ કપડા લઈ દીધા, આ લાલભાઈ મળા એક આપી છે, બરોબર?
કરાય એ નહીં ને ભલા મને. હા હા,
મેં કોઈ દી કાંઈ કીધું?
હા એમ.
તો અત્યારે કયો છો?
એ તો ખાલી કીધું એને અમને.
આ તો આપણે સીવીને કીધું છું.
હા, આપણે બેઠક
મને ફીટ કરીને પોતે હારા થાય છે, મને દીવ લઈ જશે કને.
ત્યાં તમે પાનના ગલે કેમ તે વાત ન કરી?
મારું બેટું હાલો બધાને હોમકોમ ફરવા લઈ જાવ. હાલો
હવે ઓમ કોમ કરતા હકા દાડી આવી નહીં તડકો. ઓમ કોમ ની ક્યાં કરવા.
એટલે આ બધું એવી વાતો કરે બેઠા બેઠા મહેશભાઈ.
એમ નહીં તો એકાદા લઈ જાવ. હાલો મને તો બીજું શું હોય, તમે એમ તો ત્રણ હોમ દાડી
ઘર ભેગું થાને ભાઈ.
તો હું શું કહું છું, હું એક વાત કહું,
હા
સાવું છે ને બધે પાકું છે ને
હા, જવાનું તો
બાપુ છે.
ભાઈ, લાકડો મેળો કરી આવ્યો મારે જવા દ્યો.
એટલે આને તો હવે હું કેવું, મેળામાં નાના નાના છોકરા જાય.
હું શું કહું છું, આપણે ઘણા વાત કરી આમ થોડીક મજા આવે એવી છે.
તમે બેહો, તમારા કપડાનું છે
તમારે થઈ ગયું, તમે બેહો ઘડીક વાર. એમાં હું શું કહું છું તમને, આપણે દીવ વ્યા જઈએ, જે ખર્ચો થાય એ આપણે ત્રણેયનો હેપી
આપણે દઈ દઈએ, પણ તો ઓલાનું હું કહું છું એને હું કપડા બપડા દઈ દે એટલે મેળા મેળામાં પીડા લાગે.
બૂટ હું લઈ દે, સંપલ બંપલ એકદમ હારા.
હા, એ જાય આ બાજુ લપ પટે
લાગે જો લઈ જજો ને તો હોજા ચડાઈ દેશે. આ કઈ ખાઈ દે બધું
આ લુખી લાશું છે બધું.
ઓલો કપડા હજારમાં આપી દે.
ખાય કેટલું જાય.
સમજો, હું હાથ સાંભળીને આવ્યો છું એટલે તૈણી ની કામ ખુશબુશિયા કરતા મજા તૈણી.
હું ન હોય છે ને.
હા, વાત કરી જેવી તેવી સાંભળી મેં. એમને શું કીધું ખબર છે? એ કે આપણે તઈને જઈએ બી કે બરોબર, એ બેન કે લઈ નથી જવાનું, બરોબર. એવી રીતના એને વાત કરી, મેં સાંભળ્યું હોત. પણ આપણે ગમે એમ કરીને
આપણે જવાનું. આપણે મારી વાત સાંભળે, કપડાના જે થાય બૂટ
જવાનું છે તો પાકું જ છે, બરોબર.
હવે બીજું કાંઈ કરવાનું નથી.
ભલે ગમે એ કરે, ખોટે જવું છે આપણે બેન, મોકલું તો નથી.
હા, વખાણ કરવાના કેવા ખબર છે ને?
હા,
ઘણાભાઈ આમને, લાલભાઈ, એટલે મહેશભાઈ આમને, તમે એમ કરીને બૂસ મારી લેવાનું છે.
મારે દેવાનું પૂછો તમે ભલે ગમે
હા,
તમને છે ને કપડાના ને બધા વાપરવાના આપી દઈએ. અને અમારે એક મિટિંગમાં જવું પડે બે ત્રણ જણા.
ઘર ભેગું થાને ભાઈ.
તમે પાછા ક્યારે આવશો?
એમ હમણાં કાલ સવારમાં પાછા.
હા, એમે તો શું કહું, એમે હમણાં અહીં નીકળવી છે અડધી કલાક પછી.
આપણે જવાનું ક્યારે એ તો કયો.
કાલ
એમે અમારે
હા, કાલ સવારમાં લઈ જાય.
સવારમાં જવું.
કાલ સવારમાં જાવ.
જો જો
હવારમાં 5 વાગે તૈયાર રહી ગયો. અને આ કપડા દઈ
કપડા
તો મારી પાસે
દે.
દઈ દે એટલે
લુગડા નથી બીજા.
આ તારા કપડાના ભાઈ
ક્યાં આ લુગડાના તને આપે છે મારો ભાઈ, તું હું લેવા મુંજાય?
લુગડા નાણા દઈ દે હારો.
જો આ લે એટલા તારા, જો આ વાપરવાના દે નિરાંતે હોટલ બોટલમાં જમી આવજે.
ઓલાને બિચારાને દેજો બૂટ ના એની પાસે.
હવે હું કહું, બૂટ ના હોત રાખો હાલ્યો.
તો અમે એમને અમે જમીન તૈયાર થઈને રેવી ને
હા, એટલે આ તાર બૂટ ના હાલે, તારે દઈ દે એને.
હા, તો તું ક્યારે જઈશ?
હવે એને બૂટ ના દઉં, બે બૂટ લઈ
ઓલાને દ્યો બિચારાને.
એને આંખું કાળી થઈ ગઈ, ચશ્મા દઈ દે, 100 રૂપિયા
લીજો. હા, ચશ્મા ના લગાવી બે લઈ લીજો.
બિચારાને
હાલો હાલો.
દઈ દે બસ.
એમ નહીં. આ બધું તમે કીધું બરોબર, એટલે પણ પાછા મારે લેવા જવું હોય તો જાય જાય કે
હા,
હા હા, સવારમાં વહેલું 5 વાગે ઉપડવાનું. હાલો હાલો મહેશભાઈ, હાલો.
આપણે બેહો, હાલો આપણે વ્યા જઈએ હવે. પાછા આવી હમણાં ઘણીક રહી. અરે હમણાં આવી હો, તમે રીજો.
વાંધો નહીં, ઘરે આવજો.
અરે તરત ક્યાં એવા પાછા આવી.
હજી આપણે બેને થઈ ગયું ને વાપરવાનું. લઈ જાવ એટલે લઈ જાય, નકર કાંઈ નહીં.
આપણે વાપરવાનું છે. લઈ જાવ એટલે લઈ જાવ એટલે લઈ જાય.
આપણે ગામના ગાળિયા જ કરવાના.
કઈ આપણે માં કીધું બૂટ ના
બૂટ બૂટ કઈ લેતો નહીં, આ રાખજે, તારા ડો વાપરવા થાય છે માવાના કોઈ દી મેળ હોય આપણને.
નો લઈ જાય કાંઈ નહીં, આપણે માં કીધું બૂટ.
બસ.